નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું નવી એક આવાસ યોજના અંતર્ગત. તમે જોઈ શકો છો, વ્યક્તિગત આવાસ યોજના 2024ની જાહેરાત થઈ ચૂકી છે મિત્રો. તેના અંતર્ગત તમે જોઈ શકો છો, ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. આ યોજના અંતર્ગત મિત્રો, આવાસ બનાવવા માટે રૂપિયા 1,20,000 રૂપિયાની સહાય છે તે મળવાપાત્ર થઈ શકે છે. યોજના અંતર્ગત અરજી કેવી રીતે કરવી તેમજ કયા કયા ડોક્યુમેન્ટ જોશે તે વિશે સંપૂર્ણ માહિતી અહીંયા વિડીયોમાં તમને જોવા મળશે. જોશું વિગતવાર આપણે વિડીયોમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, વ્યક્તિગત ધોરણે આવાસ યોજના 2024 અંતર્ગત જોઈએ તો આદિજાતિ વિભાગ, ગુજરાત રાજ્ય દ્વારા આદિજાતિ કુટુંબોના સર્વાંગી વિકાસ માટે વિવિધ યોજનાનો અમલ કરવામાં આવે છે, જેના અંતર્ગત અનુસૂચિત જનજાતિના પરિવારો કે જેમની પાસે રહેવા લાયક પાકું મકાન નથી તેઓને ઘર બનાવવામાં મદદરૂપ થવાનો મુખ્ય ઉદ્દેશ્ય આ યોજનાનો છે. જેમના ઘર જીર્ણ થઈ ચૂક્યા છે તેવા અથવા તો જેમની પાસે રહેવા માટે ઘર નથી તેવા પરિવારોને પાકા રહેવા લાયક મકાન બનાવવા માટે વ્યક્તિગત ધોરણે આવાસ યોજના 2024 અંતર્ગત રૂપિયા 1.20 લાખની સહાય મળવાપાત્ર થાય છે મિત્રો. તો મિત્રો, વ્યક્તિગત ધોરણે આવાસ યોજના 2024 અંતર્ગત લાભાર્થી માટેની પાત્રતા શું છે? તો ગ્રામ વિકાસ વિભાગે બનાવેલ અને વખતો વખત પ્રસિદ્ધ થતી પ્રવર્તમાન બીપીએલની યાદી મુજબ સમાવેશ થતો હોય તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થઈ શકે છે. મિત્રો, આ આવાસ યોજનાનો લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજો કયા કયા જોશે તો વિગતવાર અહીંયા માહિતી મેળવીશું મિત્રો. જાતિ તેમજ આવકનો દાખલો છે મિત્રો, તે સક્ષમ અધિકારી પાસેથી મેળવેલો હોય તે, મકાન બાંધકામ માટે રજા ચિઠ્ઠી તેમજ આકારણી પત્રક, 7(12) તેમજ 8અ ના ઉતારાની નકલ, બીજી આવાસન યોજનામાં લાભ લીધેલ નથી તે અંગેનું બાહેંધરી પત્રક, જે અંગે આપણે વિગતવાર વિડીયોમાં વાત કરશું, તાલુકા વિકાસ અધિકારી શ્રીનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ, બેંકના પાસબુકની નકલ, પોતાની જમીનની માલિકી હોવી જોઈએ. દરેક વ્યક્તિને ઘર બનાવવા માટે પોતાના માલિકીનો જમીનનો પ્લોટ હોવો જોઈએ. 0થી 20 ગુણાંક ધરાવતા બીપીએલ યાદીમાં સમાવિષ્ટ લાભાર્થીઓને કેન્દ્ર પુરસ્કૃત ઇન્દિરા આવાસ યોજના હેઠળ આવરી લેવાના રહેશે. જ્યારે 0થી 20 ગુણાંક ધરાવતા ના હોય અને આ યોજનાની અન્ય શરતો પરિપૂર્ણ કરતા હોય તેવા કિસ્સામાં સહાય ચૂકવવાની રહેશે. મિત્રો, વ્યક્તિગત ધોરણે જે આવાસ યોજના અંતર્ગત જે મળવાપાત્ર સહાય છે તેની વાત કરીએ તો રાજ્ય સરકાર મકાન બાંધકામ માટે રૂપિયા 1,20,000 સુધીની સહાય ઉપલબ્ધ કરાવશે. આવાસ દીઠ રૂપિયા 1,20,000 રૂપિયા ચૂકવવામાં આવે છે. તારીખ 25/6/2018ના ઠરાવથી રૂપિયા 70,000ની જે સહાય મળતી હતી તે વધારીને રૂપિયા 1,20,000ની મકાન સહાય આપવામાં આવે છે મિત્રો, વ્યક્તિગત ધોરણે જે આવાસ યોજના છે તેના અંતર્ગત.
તો મિત્રો, આવાસ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કેવી રીતે આપણે કરશું તેના વિશેની સંપૂર્ણ માહિતી હવે મેળવીશું આપણે. તમે જોઈ શકો છો મિત્રો, આદિજાતિ વિકાસ વિભાગ જે ગુજરાત રાજ્ય ગાંધીનગર અમલિત વ્યક્તિગત જે વ્યક્તિલક્ષી યોજના છે તેના ઓનલાઈન અરજી પત્રક મેળવવા અંગેની અહીંયા એક જાહેર નિવિદા આવેલી છે મિત્રો. 2024 અંતર્ગત આદિજાતિ વિકાસ વિભાગ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા અમલિત આદિજાતિ કુટુંબોના સર્વાંગી વિકાસ માટેની જુદી જુદી યોજનાનો અમલ કરવામાં આવે છે. જે પૈકી વર્ષ 2024-25 માટે નીચે મુજબની યોજનાઓ http/evanbandhu.gujarat.government.inની જે વેબસાઇટ છે તેના પર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. જેના અંતર્ગત તમે જોઈ શકો છો મિત્રો, કુંવરબાઈનું મામેરું યોજના તેમજ સાત ફેરા સમૂહલગ્ન યોજના તેમજ વ્યક્તિગત ધોરણે આવાસ યોજના માટેના ફોર્મ અત્યારે ચાલુ છે મિત્રો ઓનલાઈન ભરવાના. જે અંતર્ગત તમે જોઈ શકો છો, તારીખ 20 જૂન 2024થી 20 જુલાઈ 2024 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ઉક્ત યોજના સંબંધિત અથવા તો ઓનલાઈન અરજી બાબતેની માહિતી સંબંધિત જિલ્લાના મદદનીશ કમિશનર શ્રીની કચેરી, આદિજાતિ વિકાસ અને આદિજાતિ વિકાસ અધિકારી શ્રી, કચ્છ ભુજ ડાંગ કચેરી ખાતે મુલાકાત લઈ મેળવી શકશો. વિગતવાર માહિતી મિત્રો આપણે જોશું કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. જે ઈ વનબંધુની જે વેબસાઇટ છે તેના પર આપણે સ્ટેપ બાય જોશું, સ્ટેપ બાય સ્ટેપ. તો મિત્રો, આપણે ઓનલાઈન અરજી કરવા માટે સૌપ્રથમ તમારે ઈ વનબંધુની જે વેબસાઇટ છે તેના પર જવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઈ વનબંધુની જે વેબસાઇટ છે, ઓફિશિયલ વેબસાઇટ, તે અહીંયા આપેલી છે મિત્રો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આ જે વેબસાઇટ છે તેની લિંક મેં મૂકેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, જે ઈ વનબંધુની જે વેબસાઇટ છે તેમાં આવાસ યોજનાની જે ઓનલાઈન અરજી કરવાની સ્થિતિ છે તે હાલ ઓપન બતાવે છે મિત્રો. વિગતવાર આપણે વાત કરશું ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેમજ અરજી સાથેના બિડાણ ક્યાં ક્યાં જોડવા પડશે તેના વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, નિયામક શ્રી આદિજાતિ વિકાસની કચેરી પોર્ટલ ઓપન કરવા માટે તમે ઇન્ટરનેટ એક્સપ્લોર, ક્રોમ, ફાયરફોક્સ પૈકી કોઈપણ વેબસાઇટ પર http/evanbandhu.gujarat.government.in type કરશો એટલે આ જે તમારી સ્ક્રીન સામે દેખાય છે મિત્રો, તે મુજબ તમને એક ડેસ્કટોપ પર તમને દેખાશે મિત્રો, વેબસાઇટ ઓપન થયેલી તમે જોઈ શકો છો મિત્રો. ત્યારબાદ તમારે જે રજિસ્ટર મિત્રો થવા માટે તમારે અહીંયા રજિસ્ટર, પ્લીઝ રજિસ્ટર here પર ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, નવા જો તમે અરજી કરતા હોય તો. રજિસ્ટ્રેશન માટેની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો નીચે આપેલી જે માહિતી છે મિત્રો તે તમારે સંપૂર્ણ ભરવાની રહેશે, જેમાં તમારું પૂરું નામ છે, જેન્ડર છે મિત્રો, આધાર કાર્ડ નંબર, કાસ્ટ, પાસવર્ડ નાખવાનો રહેશે, કેપ્ચા કોડ નાખવાનો રહેશે, જન્મ તારીખ, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર તેમજ કન્ફર્મ પાસવર્ડ અહીંયા સેમ નાખવાનો રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, ખાસ તમારું ઈમેલ આઈડી તેમજ આધાર કાર્ડ નંબર, કાસ્ટ તેમજ મોબાઈલ નંબર અહીંયા જરૂરી છે મિત્રો, મેન્ડેટરી છે. ખાસ તમારે નંબર નાખશો તો જ તમે અહીંયા રજિસ્ટર કરાવી શકશો. જોઈ શકો છો, વિગતવાર અહીંયા માહિતી આપી છે મિત્રો, કઈ કઈ વસ્તુ તમારે નાખવાની છે મિત્રો અંદર.
ત્યારબાદ મિત્રો, તમે રજિસ્ટર પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો આ રીતનું મિત્રો તમને એક પોપઅપ ખુલશે મિત્રો, જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. રજિસ્ટર બટન પર ક્લિક કર્યા બાદ એક વિન્ડો ખુલશે, જેમાં તમારું નામ, લિંગ, જન્મ તારીખ અને જાતિની માહિતી મળશે. ત્યારબાદ બરાબર હોય મિત્રો તો કન્ફર્મ બટન તમારે દબાવવાનું રહેશે અને બરાબર ના હોય મિત્રો તો માહિતી બદલીને તમે રજિસ્ટર બટન પર ક્લિક કરી શકો છો. ત્યારબાદ રજિસ્ટર થયા બાદ તમારું યુઝર આઈડી અને પાસવર્ડ મિત્રો અગત્યની વસ્તુ છે, તે તમારા એસએમએસ જે મોબાઈલ નંબર નાખેલું છે તેના પર એસએમએસ દ્વારા મોકલવામાં આવશે. જો ઈમેલ આઈડી નાખેલી હશે મિત્રો તો ઈમેલ આઈડી પર પણ તમને મોકલવામાં આવશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની જે વેબસાઇટ ઓપન થશે તેમાં તમારી યુઝર આઈડી અને પાસવર્ડ છે. ત્યારબાદ કેપ્ચા કોડ નાખી અને તમારે લોગિન થવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, લોગિન થયા બાદ મિત્રો પ્રથમ વખત તમે લોગિન થાઓ એટલે અરજદારની સંસ્થાની અન્ય વિગતો પણ ભરવાની રહેશે. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અરજદારનું પૂરું નામ, અરજદારના પિતા પતિનું નામ, આધાર કાર્ડ નંબર ઓલરેડી એમાં ડિફોલ્ટમાં આવી જશે. લિંક નાખવાનું, લિંક પણ આવી જશે મિત્રો. તેમજ ઈમેલ એડ્રેસ અહીંયા જે નાખવાનું રહેશે. તમારે ફિઝિકલ હેન્ડીકેપ હોવ મિત્રો, દિવ્યાંગતા હોય તો તમે લખી શકો છો. તમારો ફોટોગ્રાફ્સ અહીંયા અપલોડ કરવાનો રહેશે. તમે જોઈ શકો છો આ રીતની સંપૂર્ણ માહિતી તમારે ભરવાની રહેશે. અરજદારનું હાલનું સરનામું તેમજ કાયમી સરનામું. ત્યારબાદ તમે માહિતી છે મિત્રો અપડેટ કરી શકશો. જોઈ શકો છો મિત્રો, અમુક જે માહિતી છે એ ઓલરેડી તમે રજીસ્ટ્રેશન વખતે નાખેલી હશે તો તે ફરી વખત નાખવાની રહેશે નહીં. ત્યારબાદ મિત્રો તમે જોશો આ રીતનું તમે જે લોગિન થયા બાદ, પ્રથમ વખત લોગિન થયા બાદ અરજદારની અન્ય વ્યક્તિગત વિગતો ભર્યા બાદ તમારી જાતિને લગતી યોજના પર સ્ક્રીન પર દેખાશે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની અત્યારે આપણે વાત કરીએ એ પ્રમાણે માનવ ગરિમા યોજના છે, સરકારી છાત્રાલયમાં પ્રવેશ, આવાસ યોજના, કુંવરબાઈનું મામેરું યોજના છે. તેમાં આપણે વાત કરીએ એ પ્રમાણે હાલમાં આવાસ યોજના તેમજ કુંવરબાઈનું મામેરું જે સાતફેરા સમૂહ લગ્ન જે છે મિત્રો તે અત્યારે હાલમાં ઓપન બતાવી રહી છે મિત્રો. જેના અંતર્ગત મિત્રો તમે કોઈ પણ સ્કીમ પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો આ રીતની તમારી પાસે સંપૂર્ણ માહિતી માગશે મિત્રો. જે આ માહિતી નાખેલી છે તેમાં ફક્ત તમારે અપડેટ કરવાની રહેશે માહિતી. ત્યારબાદ સેવ અને નેક્સ્ટ બટન દબાવવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, તમારી જે વ્યક્તિગત માહિતી છે તે અહીંયા માંગે છે. અહીંયા મિત્રો માનવ ગરિમા યોજના છે તેના અંતર્ગત આ ફોર્મ ભરેલું છે. આપણે આવાસ યોજના અંતર્ગત ક્લિક કરી અને તેના અંતર્ગત ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. જે પણ જગ્યાએ ફૂદડી આ રીતની સ્ટાર દોરેલો હશે મિત્રો તે તમારે ફરજિયાત માહિતી ભરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, આધાર કાર્ડ, રેશન કાર્ડનો જે પુરાવો છે તે તમારે અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો જે વાર્ષિક આવકનો દાખલો. તે સિવાય મિત્રો આપણે હમણાં વાત કરશું તે પ્રમાણે અમુક જે બિડાણ છે મિત્રો, પુરાવા જે બિડાણ છે તે તમારે ખાસ જોડવાના રહેશે. આવાસ યોજનાનું ફોર્મ ભરશો ત્યારે તમારે એ ડોક્યુમેન્ટ છે તે તમારે ખાસ ભરવાના રહેશે. વાત કરીએ તેના વિશે મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, સ્વઘોષણા પત્રક એટલે કે સેલ્ફ ડિક્લેરેશન તમારે અહીંયા આપવાનું રહેશે, જેમાં વિગતવાર આપણે વાત કરીએ મિત્રો, તો તમારું પૂરું નામ, રહેવાસી, ઉંમર, વર્ષ, ધંધો જે છે મિત્રો, તેમજ તારીખના રોજ હું ધર્મના નામે સોગંદ લઈ પ્રતિજ્ઞાપૂર્વક જાહેર કરું છું કે ગુજરાત સરકારશ્રીની વ્યક્તિગત ધોરણે આવાસ યોજના હેઠળ અમારી માલિકીના ખુલ્લા પ્લોટમાં કાચા મકાનની જર્જરિત મકાનની જગ્યાએ તે પાડીને પાકું મકાન બનાવવા સહાય મેળવવા માટે હું નીચે મુજબનું જાહેર કરું છું કે અમો કે અમારા કુટુંબના કોઈપણ સભ્યએ અગાઉ ડોક્ટર આંબેડકર આવાસ યોજના, સરદાર આવાસ યોજના, ઇન્દિરા આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના કે અન્ય કોઈપણ પ્રકારની સરકારી યોજના કે અન્ય કોઈપણ પ્રકારની સરકારી યોજના હેઠળ મકાન બાંધકામ માટે સરકારશ્રીમાંથી કોઈપણ પ્રકારની સહાય, આર્થિક સહાય મેળવેલ નથી. હાલમાં મારા કે અમારા કુટુંબમાં કોઈપણ સભ્યના નામે અમારા ગામમાં કે અન્ય કોઈપણ જગ્યાએ વસવાટ કરવા લાયક પાકું મકાન અમો ધરાવતા નથી, તેમજ ભવિષ્યમાં પણ અમારી વાલી વારસો તરફથી અમોને અમારા કુટુંબના કોઈપણ સભ્યને વસવાટ કરવા લાયક પાકું મકાન છે તે વાત કોઈપણ સમયે કચેરીને ધ્યાન આવશે તો અમને મળેલી બધી રકમ સરકારશ્રીમાં પરત જમા કરવા માટે અમે બાંયધરી આપીએ છીએ. હું પોતે કે મારા કુટુંબના કોઈપણ સભ્ય હાલમાં સરકારી નોકરી કરતા નથી, જેની અમે બાંયધરી આપીએ છીએ. આ રીતે મિત્રો, સંપૂર્ણ માહિતી તમારે વાંચી અને ત્યારબાદ તમારે અહીંયા એક સેલ્ફ ડિક્લેરેશન આપવાનું રહેશે. અમારી જાતિનો અનુસૂચિત જનજાતિમાં સમાવેશ થાય છે. મારા કુટુંબના તમામ સભ્યોની મળીને વાર્ષિક આવક રૂપિયા 6 લાખથી વધુ થતી નથી, જેની અમે ખાતરી આપીએ છીએ. તેમજ તમે જોઈ શકો છો, આ સહાયનું જે મકાન બનાવી તેનો ઉપયોગ અમારા કુટુંબના રહેવા માટે કરીશું, ભાડે આપશું નહીં, તેમજ ભવિષ્યમાં વેચી શકશું નહીં. આ રીતનું મિત્રો, સંપૂર્ણ તમારે ડિક્લેરેશન વાંચી અને સ્થળ, તારીખ અને તમારું સહી, પૂરું નામ અને આધાર કાર્ડ, ઓળખનો પુરાવાનો જે નંબર છે તે લખવાનો રહેશે. અરજદારને મકાન સહાય મંજૂર કરવા માટે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, સિટી તલાટી કમ મંત્રી, સર્કલ ઇન્સ્પેક્ટરે આપવાનું પ્રમાણપત્ર, જે તમે જોઈ શકશો મિત્રો. તમે જે તે જે ઇન્સ્પેક્ટર છે મિત્રો, તેને પાસેથી તમે, અધિકારી પાસેથી આ પ્રમાણપત્ર મેળવી શકશો, જે તમને આ રીતનું પ્રમાણપત્ર આપશે. તેમજ એક એકરારનામું છે મિત્રો, તે તમારે કરી અને તમે જોઈ શકો છો મિત્રો, જે સંપૂર્ણ માહિતી ભરી અને તમારે એક એકરારનામું પણ કરવાનું રહેશે, જે આવકને લગતું છે મિત્રો, જેમાં તમારું નામ, અરજદારની સહી અને સંપૂર્ણ ડિટેલ ભરી અને તમારે અપલોડ કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતે સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે તે સ્કેન કરી અને ત્યારબાદ તમારે અપલોડ કરવાના રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, ડોક્યુમેન્ટ અપલોડ કરી અને જે ડોક્યુમેન્ટ નંબર છે તે તમારે લખવાના રહેશે મિત્રો. ત્યારબાદ એપ્લિકેશન ફોર સ્કીમ છે તેના પર તમે જોઈ શકો છો, આ રીતની ખાતરીપૂર્વક તમારે જાહેર કરી અને ત્યારબાદ સેવ એપ્લિકેશન કરશો મિત્રો, એટલે સંપૂર્ણ વિગતો વાંચી અને તમારે કન્ફર્મેશન પર ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા કન્ફર્મેશન નંબર, જે અરજી નંબર છે તમને એ મળવાપાત્ર થશે. જે ત્યારબાદ અરજી છે તે પ્રિન્ટ કાઢવાની રહેશે મિત્રો. અરજી નંબર ખાસ તમારે નોંધ કરી લેવાનો રહેશે. આ રીતનું પ્રિન્ટ કાઢી અને ત્યારબાદ તમારે તમારી પાસે સાચવીને રાખવાની રહેશે મિત્રો. ત્યારબાદ તમારી જે અરજી ક્રમાંક છે તેના આધારે તમે વિગતવાર માહિતી ફરીથી તમે વેબસાઇટ પર જોઈ શકશો કે તમારી જે અરજી છે તેનું સ્ટેટસ શું છે. તમે જોઈ શકો છો મિત્રો, હમણાં વાત કરીએ આપણે.
અહીંયા તમારું જે અરજીનું સ્ટેટસ છે તેના વિશે આપણે વાત કરીએ મિત્રો, તો આ રીતે મિત્રો તમે વેબસાઇટ પર જશો એટલે ત્યાં તમારો અરજીનું જે સ્ટેટસ છે તે ચકાસવા માટે તમારો અરજી નંબર છે, તમે જન્મ તારીખ નાખશો એટલે તમારી જે સ્થિતિ જુઓ તેના પર ક્લિક કરશો એટલે તમારી અરજી છે તેનું સ્ટેટસ શું છે તે તમને એમાં જોવા મળશે મિત્રો. અહીંયા જોઈ શકો છો મિત્રો, તમારી સંપૂર્ણ માહિતી છે તે અહીંયા આવશે મિત્રો. અરજીની કાર્યસ્થિતિ પર તમે જોઈ શકો છો, અરજી પર કામ ચાલુ છે મિત્રો હાલમાં, તે સંપૂર્ણ માહિતી તમને મળશે. તેમજ અહીંયા જોઈ શકો છો, તમારી પ્રોફાઇલ અપડેટ કરવી હોય તેમજ ચેન્જ પાસવર્ડ, લોગઆઉટ સહિત અહીંયા ઓપ્શન તમને જોવા મળશે મિત્રો. તમે ચેન્જીસ કરી શકો છો મિત્રો, અપડેટ પ્રોફાઇલ, પાસવર્ડ ચેન્જ કરી શકશો તમે જોઈ શકો છો મિત્રો. ત્યારબાદ તમારે જે લોગઆઉટ કરી દેવાનું રહેશે મિત્રો. આ રીતનું તમે એપ્લિકેશન છે. તેમજ જે વેબસાઇટ છે મિત્રો, તેની મેઇન સ્ક્રીન પરથી તમે ફોરગેટ પાસવર્ડ જો ભૂલી ગયા હો તો પાસવર્ડ પણ ચેન્જીસ તમે કરી શકશો મિત્રો. એ જોઈ શકો છો, ઓટીપી દ્વારા યુઝર આઈડી નાખશો અને ઓટીપી નાખશો એટલે તેના દ્વારા તમે પાસવર્ડ પણ તમે ચેન્જીસ કરી શકશો. એપ્લિકેશન સ્ટેટસ છે તેની પણ અહીંયા સંપૂર્ણ માહિતી આપણે જોઈએ એ પ્રમાણે અરજી નંબર તેમજ જન્મ તારીખ નાખશો એટલે અરજીની જે હાલની સ્થિતિ છે મિત્રો, તે તમને આ રીતની જોવા મળશે મિત્રો. જે પણ જે રિલેવન્ટ જે અધિકારી હશે મિત્રો, તેની સંપૂર્ણ માહિતી તમને અહીંયા જોવા મળશે. આગળની કાર્યવાહી માટે નીચેની કચેરીનો સંપર્ક કરવો એ રીતનું પણ તમને અહીંયા લખેલો આવશે, તો તમારે તે પ્રમાણે તમારે સંપર્ક કરવાનો રહેશે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, સ્ટેપમાં તમને અહીંયા માહિતી આપવામાં આવી છે. અરજદારની જે અરજી સબમિટ કરેલ છે, ત્યારબાદ તમારી જે હાલમાં જે તમારી જે અરજી છે તે જિલ્લા કારકુનની ત્યાં પડતર છે મિત્રો. ત્યારબાદ ઓફિસ અધિક્ષક અને મદદનીશ કમિશનર સક્ષમ અધિકારી શ્રી પર આગળ તમારું જે ફોર્મ છે તે મંજૂર થશે મિત્રો. તો મિત્રો, આ વાત હતી મિત્રો વ્યક્તિગત આવાસ યોજના અંતર્ગત મિત્રો સંપૂર્ણ માહિતી. તમે જોઈ શકો છો મિત્રો, 1,20,000 સુધીની આ યોજના અંતર્ગત જે સહાય છે તે મળવાપાત્ર થઈ શકે છે મિત્રો, વ્યક્તિગત ધોરણે આવાસ યોજના 2024 અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.